સમાજમાં શિક્ષણ અને સ્વતંત્રતા વધતા અનેક સામાજિક દૂષણો પણ જોવા મળે છે. ખાસ કરીને ખોટા વાયદાઓ અને લાલચમાં ફસાવીને નવયુવાન યુવતીઓના યૌન શોષણના કિસ્સાઓ ખૂબ જ વધી ગયા છે. અમદાવાદના ગ્રામ્ય વિસ્તારમાં રહેતી બાવીસ વર્ષ યુવતી, જે પોતાના પરિવાર સાથે રહે છે અને હાલમાં એક ખાનગી હોસ્પિટલમાં નર્સ તરીકે ફરજ બજાવે છે. વર્ષ બે હજાર અઢારમાં કોલેજના અભ્યાસ દરમિયાન બાપુનગરના શિવમ ફ્લેટ ખાતે રહેતો મિતેશ નામના એક યુવક સાથે પરિચયમાં આવી હતી. આ પરિચય ગાઢ બનતા મિત્રતામાં પરિણમ્યું હતું અને આ બંને એકબીજા સાથે હરવા ફરવા લાગ્યા હતા. આ સ્થિતિનો લાભ લઈને મિતેશે યુવતીને લગ્ન અંગેની વાત કરવા માટે હોટલમાં લઈ ગયો હતો અને લગ્નની લાલચમાં ફોસલાવીને મિતેશ યુવતી જોડે યૌન સંબંધ બાંધ્યો હતો. એક વખત છૂટછાટ મળ્યા પછી મિતેશ આ યુવતીને અવારનવાર અલગ અલગ હોટલોમાં લઈ જઈને યૌન સંબંધ બાંધતો હતો. આ સિલસિલો સમય અને અનુકૂળતા પ્રમાણે ઘણા સમય સુધી ચાલતું રહ્યું હતું. આખરે યુવતીએ મિતેશને લગ્ન કરી લેવા માટેની વાત કરતા મિતેશે પોતાનો પરિવાર રાજી ન હોવાનું કારણ આપીને લગ્ન કરવાની ના પાડતા યુવતીને માઠું લાગી આવ્યું હતું અને ઝેરી દવા પીને આત્મહત્યા કરવાની કોશિશ કરી હતી, પરંતુ સમયસરની સારવાર મળી જતા આ યુવતી બચી ગઈ હતી. આખરે આ યુવતી અને એના પરિવારે બાપુનગર પોલીસ સ્ટેશન જઈને આ અંગેની ફરિયાદ લખાવવાની કોશિશ કરી હતી, પરંતુ બાપુનગર પોલીસ સ્ટેશન ખાતેના અધિકારીઓ કોઈને કોઈ બહાના હેઠળ ફરિયાદ લેતા ન હતા. કંટાળીને યુવતીના પરિવારે અમરાઈવાડી ડીસીપી ઓફિસ અને સીપી ઓફિસ જઈને સંપર્ક કર્યો હતો અને ડીસીપી ઓફિસ તથા સીપી ઓફિસની ભલામણના કારણે સવારના અગિયાર વાગ્યાથી ભટકતા આ પરિવારની ફરિયાદ છેક સાંજે સાત વાગે લેવામાં આવી હતી. આ સમગ્ર ઘટના આપણા સામાજિક વ્યવસ્થાને હચમચાવી નાખે એવી છે.
નમસ્કાર મિત્રો, હું કૌશિક બનોદર, આપ નિહાળી રહ્યા છો Vande Samachar. હાલ આપણે બાપુનગર પોલીસ સ્ટેશન ખાતે આવેલા છીએ. અહીંયા એક ઘટના એવી બની હતી કે પંદર છના રોજ એક પીડિત વ્યક્તિ, તેમની સાથે એક બનાવ બન્યો હતો, તો જેની વિગત, પૂરેપૂરી વિગત આપણે તેમની પાસેથી જ જાણીશું.
મેં પંદર છના દિવસ દવા પીધી હતી. એનું રીઝન એ હતું કે મારું પાંચ છ વર્ષથી જેની જોડે રિલેશન હતું, એને મારી જોડે બધા જ રિલેશન રાખીને લાસ્ટમાં ના પાડી દેતા મને મન દુઃખ થતાં મેં દવા પીધેલ હતી. એ અકોર્ડિંગ ત્રણથી ચાર દિવસ પછી મને ડિસ્ચાર્જ આપ્યું. હું ડાયમંડ પોલીસ ચોકીમાં એની અરજી કરેલી હતી, તો છતાં ત્યાંથી વારંવાર ત્યાં બોલાવવામાં આવે, કોઈ જવાબ લખતા નહોતા. પછી ત્યાંથી અહીંયા મોકલ્યા તો મારી અહીંયા ફરિયાદ લેવામાં આવતી નથી. એટલું જ કહેવામાં આવતું હતું, તમારે હવે મેરેજ નથી કરવા તો આગળ કોઈ એક્શન લેવાશે નહીં. પછી ફર ફરીથી કાલે બી બોલાયા હતા, અહીંયા કોઈ જવાબ ના મળતા ફરીથી ત્રણ ચાર દિવસની મોહલત આપતા અમે કમિશનર ઓફિસ જઈ ત્યાં વાત કરી. આજે એફઆઈઆર કરવાની હતી તો છેક સવારથી અત્યાર સુધી અમારી જોડે એક આરોપી જાણે હું હોય એવી રીતે બિહેવ કરવામાં આવ્યો. એટ the end અત્યારે સવારે અગિયાર વાગ્યાથી લઈને છેક અત્યારે સાત વાગે મારી એફઆઈઆર લેવામાં આવી છે.
અચ્છા, જે સામેવાળી વ્યક્તિ છે તે કોણ છે?
મિતેશ રાજેશભાઈ પટેલ નામ છે એમનું.
ક્યાં રહે છે?
બાપુનગર બજરંગ સોસાયટીમાં રહે છે.
અચ્છા, આપણે અહીંયા કંઈ પણ બાબત થાય છે તેની માહિતી એને મળી રહે છે?
હા, અહીંયા કંઈ પણ હું લખાઈને જાઉં કાં તો કોઈ બી રીતે કોલ કે અહીંયા પૂછવાનો ટ્રાય કરું ત્યારે બધી જ માહિતી અહીંયાથી મળી જાય છે પોલીસ સ્ટેશનથી જ. છોકરાના મા બાપને બધી જ ખબર હતી ચારથી પાંચ વર્ષથી.
તેણે તમને
અત્યારે એન્ડમાં અત્યારે ના પાડવામાં આવી રહી છે મેરેજ માટે.
શું લાલચ આપીને આ ફરિયાદ કરવાનું કારણ શું?
બસ આ વસ્તુનો ન્યાય મળવો જોઈએ કે આ બધું એ લોકોને ખબર હોવા છતાં બી ઉપર રહીને બધું કરાવ્યું, અત્યારે એન્ડમાં આ વસ્તુ કરવાનો શું મિનિંગ છે અને કેમ આવી રીતે કોઈને હેરાન કર્યું છે?
તમને લાલચ શું આપી હતી?
બસ એને મને ઓલવેઝ એવું જ કહેવામાં આવ્યું હતું કે મેરેજ કરવા, મેરેજ કરીને મેરેજ કરીશ જ હું તારી સાથે એમ, ઘરેથી ના પાડશે કે ગમે તે હશે કરીશ, એવું કહીને મારી જોડે આગળ રિલેશન રાખ્યા હતા.
તો હવે મેરેજ કરવાનું શું કહે છે?
અત્યારે ના જ કહે છે. મારું એક જગ્યાએ સગાઈ નક્કી કરી હતી એ બી એને તોડાવી દીધી અને પછી ફરીથી અત્યારે મારી જોડે સાત આઠ મહિનાથી આવ્યા પછી અત્યારે ફરીથી ના પાડી રહ્યો છે. તો બસ એટલું જ કહેવા માંગીશ કે આ બધું થયું એ પ્રમાણે જે આરોપી હોય એના ઉપર એક્શન લેવાની જગ્યાએ જે પીડિત સામે અવાજ ઉઠાઈ રહ્યું છે એના ખિલાફ આ લોકો એક્શન નહીં લઈ રહ્યા અને મને આમથી આમ વાયદા બતાવી રહ્યા છે. તો હું આનો એટલું જ કહીશ કે બસ મને આ વસ્તુનો ન્યાય મળવો જોઈએ, નહીં મળે તો હું આગળ બી એક્શન લઈશ.
તમારી ફરિયાદ ના લીધે તમે ક્યાં ક્યાં ગયા?
મારી ફરિયાદ ડાયમંડ ચોકીમાં હતી, ત્યાંથી ના લીધા, અહીંયા પોલીસ સ્ટેશન બાપુનગર આવ્યા, ત્યાંથી કમિશનર કચેરીમાં ગયા, અમરાઈવાડી ડીસીપી ઓફિસમાં બી અમે લોકો જઈને આવ્યા છે.
એ પછી તમારી ફરિયાદ લઈ લીધી?
સવારે અગિયાર વાગ્યાનો ટાઈમ આપ્યો હતો, ત્યારથી અત્યારે છેક સાત વાગે મારી એફઆઈઆર લેવામાં આવી ડીસીપીના કહેવાથી.
પોલીસ પ્રશાસન પોલીસ પ્રશાસન પાસે તમે શું આશા રાખો છો?
પોલીસ પ્રશાસનને એટલું જ કહેવું છે કે જો કોઈ વ્યક્તિ આવી રીતે અવાજ ઉઠાઈ રહ્યો તો એનો અવાજ બંધ કરવાની જગ્યાએ એની થોડી હેલ્પ કરો.
આપ જોઈ શકો છો, ન્યાયની આશાએ હવે એમની સાથે અવારનવાર ધક્કા ખવડાવવામાં આવ્યા અને ન્યાયની આશાએ તેઓ આવ્યા, તેમ છતાં પણ અહીંયાથી જે સપોર્ટ મળવો જોઈએ તે વ્યવસ્થિત ના મળતા તેમને આગળ પણ કાર્યવાહી કરી અને જે વ્યક્તિને અત્યારે હાલમાં એરેસ્ટ કરવો જોઈએ અત્યારે બહાર એ બિંદાસ ફરે છે, તેમ છતાં કોઈ પણ એક્શન તેના વિરુદ્ધમાં લેવામાં આવી નથી. જો આ રીતે ન્યાય મળવાનો હોય તો સામાન્ય પ્રજા ક્યાં જશે? જો સરકારે પણ આમાં ધ્યાન આપવું જોઈએ અને આવી જે ઘટનાઓ બને છે તેમાં એ લોકો આ રીતે એલર્ટ નહીં થાય તો લોક બીજા લોકોને પણ પ્રોત્સાહન મળી રહેશે. તો તેમના વિરુદ્ધ સખતમાં સખત કાર્યવાહી થવી જોઈએ. ગઈ પંદર તારીખથી આ પંદર તારીખ પણ જતી રહી છે, સોળ તારીખ થઈ, તેમ છતાં પણ હજુ સુધી કોઈ પણ જાતની આમાં કોઈ પણ કાર્યવાહી કરવામાં આવી નથી. જો આમાં કોઈ કાર્યવાહી કરવામાં ન્યાય ના મળે તો તમે શું કરશો આગળ?
હું આગળ કમિશનર ઓફિસ સુધી જઈશ.
ઓકે, તો આપ જોઈ શકો છો, આપણે આમ પ્રજાની પણ લોકોની પણ ફરજ નૈતિક ફરજમાં આવે છે કે આવા વ્યક્તિઓ છે તેમને ન્યાય અપાવવા માટે આપણે સૌ સોશિયલ મીડિયાની મદદથી આ વિડીયો પણ લોકોને ફેલાવીએ અને લોકોને જાગૃત કરીએ, કારણ કે દરેક પોલીસ સ્ટેશનમાં આવી ઘટનાઓ દરેક સાથે લગભગ તો લગભગ બનતી જ હોય છે કે તેઓ એફઆઈઆર તો નોંધતા જ નથી હોતા.
તો આવો બનાવ બીજા સાથે ના બને તેના માટે આપણે સૌએ પ્રયત્ન કરવા જોઈએ અને સૌને ન્યાય મળે તેના માટે સત્યની સાથે રહીને, કોઈ પણ વ્યક્તિ હોય, સત્યની સાથે રહીને તેમને ન્યાય અપાવવા માટે આપણે સૌએ પ્રયત્ન કરવો જોઈએ. હું કૌશિક બિનોદર, કેમેરામેન ભરત પટેલ સાથે Vande Samachar.
આવી સાચી અને સચોટ માહિતી મેળવવા માટે આપ જોતા રહો Vande Samachar. ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા.